ચોક્કસ બાતમીના આધારે SOG પોલીસની ટીમ અને ફૂડ સેફ્ટી ઓફિસર ધ્રુવ મકવાણાએ સીમાડા ગામ વિસ્તારમાં આવેલા એક ટ્રેનિંગ યુનિટ ઉપર દરોડા પાડ્યા હતા. આ ઓપરેશનમાં મોટા પ્રમાણમાં બિન આરોગ્યપ્રદ ખાદ્ય સામગ્રી મળી આવી હતી. સીમાડા ગામમાંથી 629 કિલો શંકાસ્પદ પનીર અને માવાનો જથ્થો ઝડપાયો હતો, જ્યારે વેપારીની પૂછપરછ કરાઈ છે. 629 કિલો શંકાસ્પદ જથ્થો કબજે લેવાયો. સીમાડા ગામ વાલમનગર સોસાયટી વિભાગ 1ના પ્લોટ નંબર 8માં આવેલી ગુરુકૃપા ટ્રેડિંગ નામની દુકાનમાં તપાસ દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી હતી. એસઓજીની તપાસમાં 540 kilo non branded cheese analogue અને 89 કિલો દૂધનો માવો મળી આવ્યો હતો. આમ કુલ 629 કિલો જેટલો શંકાસ્પદ જથ્થો જપ્ત કરી તેના સેમ્પલ લેબોરેટરીમાં પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા છે. કામરેજના વેપારીની અટકાયત અને તપાસ ચાલુ છે. આ મામલે એસઓજીએ દુકાન માલિક ચંદુભાઈ બાબુભાઈ સાવલિયાની પૂછપરછ હાથ ધરી છે. આરોપી વેપારી મૂળ જૂનાગઢ જિલ્લાના બંધાળા ગામના વતની છે અને હાલ કામરેજમાં બાપા સીતારામ ચોક પાસે ઘર નંબર 23 અતિથિ બંગલોમાં રહે છે. એસઓજી પોલીસે હવે તપાસ કરી રહી છે કે આટલી મોટી માત્રામાં શંકાસ્પદ પનીર અને માવો ક્યાંથી મંગાવવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન વેપારીના સંપર્ક માટે બે મોબાઈલ નંબરોની વિગતો પણ સામે આવી છે.
સર, SOG police દ્વારા સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ડુપ્લિકેટ પનીરનો જથ્થો પકડેલ છે. સર, એમાં શું હકીકત છે?
એમાં હકીકત એવી છે, ગુરુકૃપા ટ્રેડિંગ નામની જે શોપ છે, ચંદુભાઈ સાવલિયા ચલાવે છે, કે જેની અંદરથી એનાલોગ પનીર 540 કિલોગ્રામ અને દૂધનો માવો 89 કિલોગ્રામ જે નકલી હોવાનું માલુમ પડતા ફૂડ સેફ્ટી ઓફિસરને હાજરીમાં આ જે જથ્થો છે એ સીઝ કરીને સરથાણા પોલીસ સ્ટેશનમાં જણાવજોગ દાખલ કરેલ છે અને કુલ રૂપે 1,56,300નો જથ્થો પકડેલ છે.